ધાનેરા હિત રક્ષક સમિતિના બેનર હેઠળ ધરણાનો કાર્યક્રમ થરાદ જિલ્લામાં સમાવેશને લઈ થઈ રહ્યું છે વીરોધ. ધાનેરાને થરાદમાં ભેળવવાનો રાજ્ય સરકારનો નિર્ણય આવતા ધાનેરાની પ્રજામાં આક્રોશ જોવા મળ્યો હતો. તેને લઈ ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. આજે ધાનેરાના વ્યાપારીઓએ પોતાના ધંધા વ્યવસાય બંધ રાખીને ધરણામાં જોડાયા હતા. સરકાર દ્વારા નવીન વાવ થરાદ જિલ્લાની જાહેરાત થઈ છે જે યોગ્ય છે, પણ ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં રાખવાને લઈ ધાનેરા તાલુકાની પ્રજામાં આક્રોશ છે. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવા પ્રજા માંગ કરી રહી છે. ધાનેરાની પ્રજા અગાઉ પણ મામલતદાર તથા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ અંગે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, બીજેપી નામ પૂર્વ ધારાસભ્ય શ્રી મફતલાલ પુરોહિતે પણ સમર્થન આપી ધરણામાં જોડાયા હતા. ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની રજૂઆત કરેલી અને પૂર્વ પ્રમુખ બળવંતભાઈ બારોટ, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, ડામરાજી રાજગોર રાજકીય આગેવાન આજે ફરી એકવાર મીડિયા સમક્ષ ધાનેરાના લોકોની માંગને ધ્યાનમાં રાખીને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ કરી હતી. ધાનેરા તાલુકાના લગભગ રાજકીય અગ્રણીઓ એક મંચ પર જોવા મળ્યા હતા. ઇકબાલ મેમણ, ધાનેરા.
આજે ધાનેરા ખાતે ધાનેરા તાલુકાનો સમાવેશ નવા વિભાજનની અંદર જે થરાદ ખાતે કરવામાં આવ્યો છે, એને લઈને અમે સૌ ધાનેરા તાલુકાના સમગ્ર સર્વ સમાજ અને હિતરક્ષક સમિતિ બધા જ આખા આખા તાલુકાના બધા જ લોકો સાથે મળીને જ્યારથી માંડીને થરાદની અંદર જાહેરાત થઈ છે ત્યારથી માંડીને બધા જ લોકો એકી અવાજે અમારે બનાસકાંઠા જૂના જિલ્લામાં જ રહેવું છે એ વાત સાથે બધા લોકો એક થઈ અને અગાઉ આખે આખો ધાનેરા તાલુકો શહેર બંધ રાખવાનો પણ નિર્ણય કર્યો. બંધ રાખી અને રેલી સ્વરૂપે પ્રાંત સાહેબને આવેદનપત્ર પણ આપ્યું હતું અને એના પછી સરકારે અહીંથી મુખ્ય આગેવાનોને બધા લોકોને બોલાવી અને અમે રજૂઆત પણ કરી કે ધાનેરા થરાદમાં ન કેમ જોડાવું એના માટેના જે સચોટ કારણો છે, જે લોકોને પડતી અગવડતા છે, જે ધાનેરા તાલુકાના બધા જ સર્વ સમાજના લોકો, દરેકે દરેક લોકો, દરેક સમાજો પાલનપુર સાથે વર્ષોથી જોડાયેલા છે. એમની શિક્ષણ સંસ્થાઓ હોય, સમાજની સંસ્થાઓ હોય, હોસ્પિટલના લગતા કામ હોય કે બાકીના કંઈ પણ વહીવટી કામો હોય, એ તમામ વસ્તુ પાલનપુર વચ્ચે આવતું મધ્યમાં સેન્ટર છે ને વર્ષોથી એનો સારી રીતે ઉપયોગ થતો હતો. આ કારણે કરી અને ધાનેરાની પ્રજા બનાસકાંઠા સાથે જોડાઈ રહેવા માગતા આજે હજુ સુધી કંઈ એનો નિર્ણય ના
કહેવામાં આવ્યું હતું કે રજૂઆત કરવા માટે આવજો. એટલે અમે બધે ગાંધીનગર, હું, માવજીભાઈ, મફતલાલ ડોમરાજી અને સાથે સાથે આરએસએસના કાર્યકરો, કોંગ્રેસના કાર્યકરો અને બીજી આમ જનતા સૌ સાથે મળીને ત્યાં પ્રભારી મંત્રીશ્રીને મળ્યા, મુખ્યમંત્રીશ્રીને મળ્યા અને રજૂઆત કરવામાં આવી કે અમને અમારો જે કંઈ છે ધાનેરા તાલુકો છે, એ ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખો. આ વિસ્તારની પ્રજા ત્યાં પાલનપુર થરાદ જવા માગતી નથી. એમની વિનંતી અમે કરી છે. અમે એમને કહ્યું કે અહીં સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, વેપારિક રીતે, વાહન વ્યવહારની રીતે, આમ બધી રીતે જોવામાં આવે તો પણ અમને પાલનપુર અનુકૂળ છે અને અમને થરાદ અનુકૂળ નથી. થરાદ જવું હોય તો કામ પૂરતા જ જવાનું થશે. કોઈ પણ સરકારી કામમાં 4થી 5 ધક્કા સિવાય કામ થતું નથી. તો માણસને, નાના માણસને અવરજવર કરવા માટે વળતા આપવું હોય તો પણ શું તકલીફો પડશે? આવી બધી વાતોને અમે અમારી રીતે રજૂઆત કરી છે. એમને અમારી વાતો શાંતિથી સાંભળી છે અને એમને દિલાસો આપ્યો છે કે એના પ્રમાણે વિચારણા કરવામાં આવશે. તો સરકારશ્રીને ફરીથી અમારી ધાનેરા તાલુકાની પ્રજા વતી આજે કંઈ જે કંઈ ધાનેરા તાલુકા સમાજ હિત રક્ષક સમિતિના અનુસંધાનમાં.
જિલ્લાનું 14 તાલુકાનું 7-5 તાલુકામાં વિભાજન થયું એને અમે આવકારીએ છીએ.
બનાસકાંઠાનું જે વિભાજન થયું અને નવો જિલ્લો જે બન્યો છે વાવ થરાદ, એ જિલ્લો બન્યો એમાં અમને વાંધો નથી, પરંતુ અમારા ધાનેરા તાલુકાને જે થરાદમાં સમાવેશ કરવાની જે ચેષ્ટા કરવામાં આવી છે એ ખૂબ ખરાબ છે અને ધાનેરા તાલુકાની 100% વસ્તીને એના સામે વાંધો છે.
પણ અમારું એમ કહેવું છે કે સરકાર કોઈ પણ જિલ્લાનું વિભાજન કરે તો સરકારની સુખાકારી માટે કરે છે અને પ્રજાની સગવડ માટે કરે છે. તો ધાનેરા તાલુકાને વાવ થરાદમાં મૂકવાથી પ્રજા એ 100 વર્ષના પાછળમાં ધકેલાઈ જાય, મારો તાલુકો 100 વર્ષ પાછળ જતો રહે, એને અમારા કાણાવાડા બ્રિટિશ ગવર્નમેન્ટ પાલનપુર સાથે જોડાયેલા છે.
હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આ જ્યારે સર્વપક્ષીય અને બિન રાજકીય જે આ આંદોલન ચાલી રહ્યું છે એમાં હું ઉપસ્થિત છું.
મારા શૈક્ષણિક ભવનો, મારા સામાજિક ભવનો, મારા કૌટુંબિક વ્યવહારો, મારા સામાજિક વ્યવહારો પાલનપુર, ડીસા અને દાંતીવાડા સાથે છે.
મારી પાર્ટીના લોકોએ પણ સરકારમાં રજૂઆત કરી છે કે ભાઈ, આ જે તમે કરી રહ્યા છો, જિલ્લાનું વિભાજન કરો છો, બરાબર છે વહીવટી સરળતા ખાતર, પણ તાલુકાનો જે કરો છો એ ખોટો છે, કારણ કે આમાં તો ભારતીય જનતા પાર્ટીને રાજકીય રીતે નુકસાન થાય એમ છે.
જો અમને થરાદ મૂકવામાં આવે તો અમે તમામ પ્રકારે વંચિત થઈ જઈએ. માટે સરકારને અમારી વિનંતી છે કે વર્ષોથી બ્રિટિશ ગવર્મેન્ટથી અમારો વ્યવહાર પાલનપુર સાથે રહ્યો છે, માટે અમને બનાસમાં જ રાખવામાં આવે.
લોકોની ઈચ્છા જ નથી તો જવાની. અને 1764ની અંદર જ્યારે સિરોઈમાં આ તાલુકો હતો, તેના પછી નવાબના શાસન તળે આ તાલુકો આવ્યો 1764માં.
કોઈ વ્યક્તિ એમ કહેતું હોય 10% લોકો વિરોધ કરે છે, તો એ વ્યક્તિને પણ હું વિનંતી કરું છું કે તમે તમારા વિકાસને ચલાવવા માટે માત્ર ખોટા નિવેદનો આપવાના બંધ કરજો.
ત્યારથી લઈ અને 200 વર્ષથી અમે પાલનપુર સાથે જોડાયેલા છે. અમારું સોશિયલ બોન્ડિંગ, અમારી સામાજિક સંબંધો, અમારી લાગણીઓ એ બધું તો છે.
100% વસ્તી આજે ધાનેરાથી બનાસમાં જવા માટે સંમત છે, થરાદ જવા માટે સંમત નથી.
ગાંધીનગરમાં આમાં વિદ્યાર્થીઓ ભણતા હોય, હવે એમણે કોઈ સરકારી કામકાજ પડ્યો, થરાદ જવાના છે? એક દિવસની અંદર થરાદ ગાંધીનગરથી આવી અને થરાદ ભાઈ પાલનપુરમાં કામ કરાવીને પરત જઈ શકે. નોકરિયાત લોકો છે, વિદ્યાર્થીઓ ભણે છે, કોઈનો પણ ખ્યાલ સરકારે રાખ્યો નથી. અમે સરકારમાં અમારી લાગણી પહોંચાડી છે.
આજે ધાનેરા ખાતે, લાલ ચોક ખાતે ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. બનાસકાંઠાના જે બે વિભાજન થયું જિલ્લામાં, એમાં ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો. એના માટે ધાનેરાની પ્રજાનો ખૂબ વિરોધ છે, ખૂબ આક્રોશ છે. આની સામે તારીખ 4ને શનિવારના દિવસે આખા ધાનેરાના વેપારીઓએ સ્વયંભૂ બંધ રાખ્યો હતો અને દરેક રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો પક્ષાપક્ષી ભૂલી.